તો ગાંધીનગરના માણસા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પોણા બે ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. માણસામાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન છે. તો ગાંધીનગરના માણસાના આ દ્રશ્યો છે કે જ્યાં પોણા બે ઇંચ જેટલો વરસાદ ખકી ચૂક્યો છે, જેને લઈને પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. અને મારી સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, હાલ માણસાની આ પરિસ્થિતિ, પોણા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને ઠેર ઠેર પાણી ભરાયા છે, હાલ કેવી પરિસ્થિતિ છે?
માણસામાં વહેલી સવારે લગભગ છ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધીમાં સાડા ચાર ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે અને એના કારણે માણસા શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારો છે, કેટલીક સોસાયટીઓ છે, એની અંદર સવારથી પાણી ભરાવાની ઘટનાઓ સામે આવી છે. પરંતુ હાલની સ્થિતિ જોઈએ તો વરસાદે પણ ત્યાં થોડોક વિરામ લીધો હોવાના કારણે જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા ગટરની લાઈન હોવાના કારણે પાણી હવે ધીમે ધીમે ઓસરતા જઈ રહ્યા છે. ઓવરઓલ જોઈએ તો ગાંધીનગરના મોટા ભાગે માણસા, દહેગામ અને કલોલ વિસ્તાર જે છે ત્યાં સરેરાશ છેલ્લા બે દિવસથી સારો એવો વરસાદ પડી રહ્યો છે. માણસામાં એકંદરે અત્યારે હાલ પાણી જે છે એ નીચાણવાળા વિસ્તારો સિવાય બધેથી પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં હજુ સાંજ સુધી પાણી રહે તેવી સ્થિતિ લાગી રહી છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.